ભૂખ્યો રે પણ કોઈ દી ખડ ન ખાઈ સિંહ ની જા આમાં બધુંય આવી ગયું યુવાનો સમજી લેજો ખડ ન ખાવું એટલે હું ઉભો ન્યા કોઈ વરણ ની દીકરી નીકળે ને તો એને એટલું જ થવું જોઈએ કે મારો માં જણ્યો ભાઈ ઊભો છે બીજો વિચાર ન આવે આને કહેવાય ખડ ન ખાવું ભૂખો રે પણ કોઈ દી ખડ ન ખાઈ સિંહ ની જાત અને મર્યા પછી નો માલ ઈ તો ગોલણ ગાડા ભરે હોય

તો ઈ વાત છે ભગવાન રામે કીધું જોયું મને શંકા નથી તમે આને લંકા પતિ બનાવી દીધો વિભીષણ ને આયે લંકે છે એટલે હવે આ લંકા આની જ છે જીતા પેલા કહી દીધું પણ જાંબુવન વિભીષણ જાંબુવન સુગ્રી બે કે પણ કાલે રાવણ આવીને પગે લાગી જાય તો લડે તો તમે મારી નાખો હાલો પણ રાવણ કાલે પગે આ લાગે આવીને તો તમે શું કરશો આને લંકા પતિ તો વિભીષણ ને બનાવી દીધો તેથી રામે કીધું હું દશરથનો દીકરો છું રાવણ મારા ચરણે આવશે ને તો રાવણને મારું અયોધ્યા આપી દે ભલા માણસ હું અજનો પોતરો છું મારે બીજું રઘુકુળ સંતાન છું એમાં બીજું આવે નહીં ઈ ભગવાન રામ છે ઈ રાઘવેન્દ્ર સરકાર એના નારા આપણે લગાડી તો આપણી જવાબદારી બહુ આવી જાય રામ રાજ આવ્યો એટલે રામ આવવું એટલે જેને જરૂર હોય જેને પૂરી તકલીફ પડી હોય એની વચ્ચે આવીને ઉભા રહીએ કે આજ તમારી હારે શું એને ઈ રામ આવ્યા કહેવાય હું મોટરસાઈકલ લઈને જાતો હું તો મારાથી જાહેરમાં ક્યાંય પિચકારી ન મારે માવાની પાનની થૂકી ન શકાય તો આપણામાં રામ આવ્યો કહેવાય કોકને જરૂર પડે બેન દીકરી ગરીબને લગ્ન કરવા હોય કોઈ ગરીબને ખોરડે

આપણો પ્રોગ્રામ ભગવાન રામનો આ પ્રોગ્રામ છે અને બરાબર બધા યુવાનો જેમ બને બેઠા રહ્યું તો વધારે સારું મારા પરમ મિત્ર પરમ સ્નેહી મારા ભાઈબંધ રાજદીપસિંહભાઈ રીબડાથી પધારી રહ્યા છે આપણે એનું સ્વાગત કરીએ છીએ પણ જ્યાં બેઠા હોય ત્યાંથી મને ભાઈ બંધ મળ્યા છે બહુ ભાવ મારે se estou... for estou... અમારે હરિકિશન રાજપૂત એટલા એને જાહેરાતની જરૂર નથી સતાય એટલી મહેનત કરે છે એનો આખો ગ્રુપ તો એનો કાર્યક્રમ સફળ થાય એના માટે જ્યાં જ્યાં ઊભા છો ત્યાં બધા બેસી જાવ ફોટા ને બધું પછી આપણે રાખશું બધાય હહુ સ્થાન ગ્રહણ કરી લ્યો હા હા અમારે દિલીપદાનભાઈ અને બધા સરસ કામ કરી રહ્યા છે સેવાના એટલે બધા એને બધા જેને જે સ્થાન હોય ત્યાં બધાને સ્થાન લઈ લ્યો હહુ નું વાહ ઓકે બધાય

રાજદીપસિંહ રીવડા આપણી વચ્ચે પધારી ચુક્યા છે તો આણંદ જિલ્લા યુવા સેના ટીમ એમનું ભવ્ય સ્વાગત કરશે આપણે જોરદાર તાળીઓથી યુવા આઈકોન રાજદીપસિંહ રીવડા નું સ્વાગત કરીશું

Jesus no, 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 no.